ધરમપુરના બીલપુડી ગામે યુવાનોએ કરિયાણાની દુકાનમાં રેડ કરતા એક્સપાયરી ડેટ વાળો સામાન મળી આવ્યો. તેલ, લોટ, ચોકલેટ, મસાલો સહિતની ચીજવસ્તુઓ એક્સપાયર્ડ મળી આવતા વિડીયો જાહેર કર્યો. ધરમપુરના બીલપુડી ગામ ખાતે યુવાઓએ દુકાનમાં રેડ કરી હતી. ગામના જ યુવાઓએ ગામમાં આવેલ કરિયાણાની દુકાનમાં જઈ તપાસ કરતા દુકાનમાંથી એક્સપાયરી ડેટવાળો સામાન મળી આવ્યો હતો, જેમાં એક્સપાયર્ડ સામાન, તેલ, લોટ, ચોકલેટ, મસાલો તેમજ અન્ય ચીજવસ્તુઓ મળી આવી હતી. ગામ લોકોએ એક્સપાયરી ડેટવાળા સામાન વેચવા માટે અગાઉ પણ દુકાનદારને ચેતવણી આપી હતી હોવાનું જાણવા મળ્યું હતું. છતાં એક્સપાયરી ડેટવાળો સામાન વેચતા લોકોના આરોગ્ય સાથે ચેડા થતા યુવાનોએ વિડીયો જાહેર કર્યો હતો. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.